જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા, અને આજની કથા વાર્તા છે ભાગ્યશાળી ભીલડી. મિત્રો, આજે અધિક માસનો છવ્વીસમો દિવસ છે. અધિક માસ કે જેને પુરુષોત્તમ માસ કહે છે. આ મહિનામાં નિત્ય એક કથા અને એક અધ્યાય સાંભળવાનો મહિમા છે તથા ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા પાઠ કરી, દાન પુણ્ય કરી, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનો મહિમા છે. કહેવાય છે કે આ મહિનામાં જેટલી પૂજા ભક્તિ કરીએ, સ્નાન દાન કરીએ તેનાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ જેનાથી વ્રત, પૂજા, ઉપવાસ કે દાન નથી કરી શકાતા, કરી શકવાની સમર્થ નથી, તો તેમણે નિત્ય એક કથા અને અધ્યાય જરૂર સાંભળવો જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. કારણ કે અધિક માસ કે જેને પુરુષોત્તમ રાયે કૃપા કરીને પોતાનું નામ આપી તેની પર કૃપા કરી તેનું કલ્યાણ કર્યું. આથી જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, નિત્ય એક કથા અને અધ્યાય સાંભળીએ તો પ્રભુ આપણી ઉપર પણ કૃપા કરે જ છે, તેમાં કોઈ શંકા નથી, આપણી મનોકામના પૂર્ણ કરે જ છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. જો આપને આ કથા અને અધ્યાય સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ આજની કથાનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. વાલ્મીકી કહેવા લાગ્યા કે વ્રત કરતી વેળાએ વ્રતધારીએ વિધિપૂર્વક જે નિયમો લીધા હોય, જે નિયમો ગ્રહણ કરેલા હોય તે નિયમોનો ત્યાગ પણ વિધિપૂર્વક જ કરવો જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા વ્રતધારી પર ઉતરે છે. પુરુષોત્તમ મહિનાના બધાય દિવસો જેણે એકટાણું કર્યું હોય તેને બ્રહ્મ ભોજન કરાવી નિયમ છોડવા. અયાચિત વ્રત કરનારે સુવર્ણ દાન કરી નિયમ છોડવા. માંગ્યા વગર ભાણામાં પીરસાયેલી વસ્તુ ખાઈ લે તે અયાચિત વ્રત કહેવાય છે. આખો અધિક માસ ઉપવાસ કરી ફક્ત અમાસને દિવસે ભોજન કરવાનો નિયમ લીધો હોય તેણે બ્રાહ્મણને દક્ષિણા સહિત ગાય દેવી. જેણે અધિક માસ દરમિયાન આમળાના ઝાડ નીચે બેસી સ્નાન કર્યું હોય તેણે દહીં દૂધનું દાન કરવું. જેણે ફળનો ત્યાગ કર્યો હોય તેણે ફળો દાનમાં દેવા, પરંતુ તેમાં જે ફળનો ત્યાગ કર્યો હોય તે જ ફળ આપી શકાય. અનાજનો ત્યાગ કરનારે ઉત્તમ ઘઉં અને ચોખા દેવા. તેલનો ત્યાગ કર્યો હોય તો તેલનું અને ઘીનો ત્યાગ કર્યો હોય તો ઘીનું દાન દેવું. ધરતી ઉપર વ્રત દરમિયાન સૂઈ રહેનારે સ્વચ્છ ચાદર, ઓશીકું અને ગાદલા સહિત સારી રજાઈ દેવી. પાંદડામાં જમનારે ઘી અને સાકર ભોજનમાં દેવા. વ્રત દરમિયાન મૌન ધારણ કરનારે તલનું દાન કરવું. જેણે નખ અને કેશ વધાર્યા હોય તેણે દર્પણ દાન દેવું.
જોડાનો ત્યાગ વ્રત દરમિયાન કર્યો હોય તેણે નવા પગરખા દાનમાં દેવા. જેણે મીઠાનો ત્યાગ કર્યો હોય તેણે સાકર આપવી. દીપદાન કરનારે સોનાની બત્તી સહિત ત્રાંબાના કોડિયાનું દાન કરવું. આવી રીતે દાન કરનારને વૈકુંઠમાં સ્થાન મળે છે. જેમણે વ્રત દરમિયાન માત્ર એક જ જાતના ભોજનનો આગ્રહ રાખ્યો હોય તેણે આઠ કળશનું દાન કરવું. વ્રત દરમિયાન જે એક જ જાતનું ભોજન કરે છે તે મોક્ષનો અધિકારી બને છે. જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં એક જ પ્રકારનું અન્ન આરોગે છે તે સુખ ભોગવી ઉત્તમ ગતિને પામે છે. દિવસમાં એક જ વખત ભોજન કરનાર ઉત્તમ પદને પામે છે. અધિક માસમાં રાત્રિ ભોજન કરનારને રાજ સુખ મળે છે. ભોજન કરવા સંબંધી પણ શાસ્ત્રમાં કહ્યું છે કે દિવસના પ્રથમ ભાગમાં દેવતાઓ જમે છે, બીજા ભાગમાં પિતૃગણો જમે છે અને વળી સાયંકાળ પછી ભોજન કરે છે તેના મોટા પાપો નાશ પામે છે. તેને બધી જ બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. પુરુષોત્તમ માસમાં રાત્રિ ભોજન કરનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અધિક માસમાં અડદને ત્યાગનારો નિષ્પાપ બનીને પ્રભુના પુનિત ધામમાં જાય છે. બ્રાહ્મણ હોય અને જો ઘાણીમાં તલ પીલવાનું કાર્ય કરતો હોય તો નરકમાં ચાંડાળ યોનિમાં પડે છે. આવા માણસોને રક્તપિત્ત અને કોઢનો રોગ પીડે છે. અધિક માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીએ જે ભાવિક ઉપવાસ કરે છે અને ભગવાન પુરુષોત્તમ રાયને ભજે છે તે ભગવાનના વાહન ગરુડ પર બેસીને વૈકુંઠ ધામમાં જાય છે. તેનું દેવો પૂજન કરે છે અને અપસરાઓ સેવા બજાવે છે. દ્વાદશીને દિવસે એકટાણું કરનાર પર વિષ્ણુ ભગવાન પ્રસન્ન રહે છે. શૂદ્રથી દર્ભ પાસે રખાય નહીં. તેણે યજ્ઞોપવિત ધારણ કરવી નહીં. શૂદ્રે દર્ભ ઉખેડવો નહીં, કારણ કે દર્ભના મૂળમાં બ્રહ્મા અને મધ્યમાં ભગવાન વિષ્ણુ વસે છે. શૂદ્રોથી આસન પર ન બેસાય, કપિલા ગાયનું દૂધ ન પીવાય, પ્રણવ મંત્ર ન ઉચ્ચારાય, વૈદિક કર્મ ન કરાય. જેઓ શાસ્ત્રની આ આજ્ઞાનું પાલન કરતા નથી તેઓનો ઘોર નરકમાં વાસ થાય છે. તેઓ ભૂંડ, શ્વાન, વાનર થઈને જન્મે છે. શૂદ્ર બ્રાહ્મણને દૂરથી નમસ્કાર કરે તો પણ તેના સઘળા પાપો દૂર થાય છે. વ્રત કરનારે દક્ષિણા જરૂર દેવી, નહીંતર તે નરકને પામે છે. જો વ્રતમાં આશાત ના થાય, કંઈ અઘટિત કાર્ય થાય તો વ્રત કરનાર અંધ અને કોઢિયો બને છે. હે રાજન, આ પુરુષોત્તમ મહાત્મ્ય જે કોઈ સાંભળે છે કે વાંચે છે તે જરૂર પ્રભુના પરમ પદને પામે છે. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય છવ્વીસમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી અધિક માસની અમૃત કથા ભાગ્યશાળી ભીલડી.
એક નગરમાં સંતોષી સ્વભાવના બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. તેઓ જે મળે તેમાં સંતોષ માનનારા. તેમને ખોટ સંતાનની હતી, પરંતુ એક વખત ભગવાનની એવી કૃપા થઈ કે બ્રાહ્મણીને જોડકા બાળકો અવતર્યા. બંને બાળકો તંદુરસ્ત હતા. તેમને રમાડીને બંને ખૂબ જ હર્ષ પામતા. આમને આમ બાળકો છ વર્ષના થઈ ગયા અને બંનેને કોઈ અસાધ્ય રોગ લાગુ પડ્યો. બ્રાહ્મણે ઘણી ઔષધિઓ કરી, પરંતુ કોઈ ઔષધિ લાગુ ન પડી. બ્રાહ્મણનું રાજ દરબારમાં ઘણું સારું માન હતું. તે રાજા પાસે એ માટે સલાહ લેવા ગયો. ત્યાં અચાનક ગાલ્વ મુનિની પધરામણી થઈ. બ્રાહ્મણે મુનિને પગે પડી પોતાના દુઃખની વાત કરી અને મહામુનિને વિનંતી કરી કે અમારા પુત્રો સાજા થઈ જાય તેવી કોઈ ઔષધિ બતાવો. મહામુનિએ રાજા સામે જોઈને કહ્યું કે રાજન, અધિક માસમાં પવિત્ર પુરુષોત્તમ માસમાં આ વ્રત કરનાર અને આવા નિયમો પાળનાર સ્ત્રી જો પતિવ્રતા હોય અને જિંદગીમાં કોઈ પણ પાપ ન કર્યું હોય તે સ્ત્રીની મહત્તા વધુ છે. આવી સર્વગુણ સંપન્ન સ્ત્રી જો આ બંને બાળકો પર પવિત્ર ગંગાજળની અંજલિ છાંટે અને પુરુષોત્તમ ભગવાનને બાળકો માટે પ્રાર્થના કરે તો બંને બાળકો રોગમુક્ત થઈ તંદુરસ્ત બની જાય. રાજાએ બ્રાહ્મણને કહ્યું, હે બાઈ, મહામુનિએ કહ્યા પ્રમાણે તું સંપૂર્ણ વ્રતધારી અને પતિવ્રતા હોય તો તારાથી જ આ કાર્ય બની શકશે. બ્રાહ્મણી હાથ જોડીને બોલી કે મારામાં થોડાક દોષ છે, વ્રતવિધિમાં પણ કચાશ રાખી છે, એટલે હું એ કાર્ય કરવા જઈશ તો સફળ નહીં થાવ. રાજાએ ચારે બાજુ સેવકો દોડાવી એવી સર્વગુણ સંપન્ન સ્ત્રીની તપાસ કરાવી તો શુદ્ર જાતિની એક સ્ત્રી ભીલડી જોવા મળી. સેવકો તે ભીલડીને માન સહિત રાજા સમક્ષ દરબારમાં લાવ્યા, એટલે રાજા જાતે જ તેને લઈને પેલા બ્રાહ્મણ બ્રાહ્મણીને ત્યાં ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી ભીલડીને પગે લાગ્યા અને હાથ જોડીને વિનંતી કરી કે હે દેવી, તારા પુણ્ય પ્રતાપ અને પતિવ્રતા ધર્મના પ્રભાવે મારા બાળકોને સાજા કરી દે. ભીલડી બોલી, હું તો નિમિત્ત માત્ર છું, ધાર્યું ભગવાનનું થાય છે. હું તો અધિક માસ સિવાય પણ હંમેશા પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરું છું, ગંગા સ્નાન કરું છું અને ગૌ પૂજા કરું છું. મારો પતિવ્રતા ધર્મ બજાવું છું. હું શુદ્ર જાતિની છું, છતાં હજુ સુધી જીવ હિંસા કરી નથી, કોઈ અભયક્ષ વસ્તુનો આહાર કર્યો નથી, એટલે હું પવિત્ર છું અને પ્રભુ ભક્ત છું, તેમાં શંકા નથી. હવે તમે એક કળશમાં પવિત્ર જળ લાવો એટલે હું પુરુષોત્તમ ભગવાનને બાળકો માટે પ્રાર્થના કરું. બ્રાહ્મણીએ જળ ભરીને કળશ આપ્યો એટલે ભીલડીએ બાળકોના ખાટલા પાસે જઈ ત્યાં બેસી આંખો મીચીને પુરુષોત્તમ પ્રભુને પ્રાર્થના કરવા માંડી. રાજા અને બ્રાહ્મણ બ્રાહ્મણી હાથ જોડીને તેની પાછળ બેઠા હતા.
ઘણીવાર સુધી સ્તુતિપાઠ અને નામ સ્મરણ કર્યા પછી ભીલડીએ ઊભા થઈ બંને બાળકો ઉપર જળનો છંટકાવ કર્યો. ત્રણ વખત જળની અંજલીઓ જય પુરુષોત્તમ ભગવાન, જય પુરુષોત્તમ ભગવાનના ઉચ્ચાર સહિત નાખતા જ બંને બાળકોમાં અપૂર્વ ચેતનાનો સંચાર થયો અને બંને એકદમ પથારીમાં બેઠા થઈ ગયા. હાથ જોડી બધાને પગે લાગ્યા. ભીલડીએ બંને બાળકોને મોઢેથી પુરુષોત્તમ ભગવાનનું નામ બોલાવી માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા કે પુરુષોત્તમ ભગવાન તમને સદાય તન, મન અને ધનથી તંદુરસ્ત રાખે. બંને બાળકો ઊભા થઈ ભીલડીના ચરણનો સ્પર્શ કર્યો. પછી માતા પિતા અને રાજાના ચરણને સ્પર્શ કરી ચરણ રજ માથે ચઢાવી. રાજા ધર્મની આટલી બધી મહાનતા અને પતિવ્રતા ધર્મની આટલી મહત્તા જોઈ તથા બાળકો સાજા થયાનો ચમત્કાર જોઈ આભોજ બની ગયો. તે પણ તપસ્વીની ભીલડીને પગે પડ્યો. ભીલડીએ બધાને આશીર્વાદ આપી દરેકને ભગવાન પુરુષોત્તમરાયની ભક્તિ કરવાની ભલામણ કરી અને દર અધિક માસે પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરાવ્યો. રાજાએ ભીલડીને જે ઈચ્છા હોય તે આપવા કહ્યું તો ભીલડીએ કાંઈ પણ સ્વીકારવાની ના પાડી. છતાં રાજાએ ખૂબ આગ્રહ કરી તેને પાંચસો સુવર્ણ મહોરો બક્ષિસ આપી અને જેમના લીધે પોતાનો ધર્મનો સાક્ષાત્કાર જોવા મળ્યો એ બ્રાહ્મણ બ્રાહ્મણીને પણ જીવન નિર્વાહ માટે પાંચસો સુવર્ણ મહોર આપી વિદાય કરી. બ્રાહ્મણ બ્રાહ્મણીના પુત્રોને સતી ભીલડીના વ્રતના પ્રભાવથી જીવતદાન મળ્યું અને તેઓ સુખરૂપ જીવન વિતાવા લાગ્યા અને ધર્મનો મહિમા વધારવા લાગ્યા. જે કોઈ પુરુષોત્તમ વ્રત કરે અને સર્વે નિયમોનું પાલન કરે છે તેના સર્વે કાર્યો સિદ્ધ થઈ જાય છે. આવો મહિમા છે અધિક માસમાં, પુરુષોત્તમ માસમાં ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા ભક્તિ કરવાનો, સ્નાન દાન ધ્યાન કરવાનો. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો અને આજે સાંભળવામાં આવતી સુંદર કથા વાર્તા ભાગ્યશાળી ભીલડી. આ કથા ઉપરથી આપણને એવો બોધપાઠ મળે છે કે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી સાચા મનથી આપણે જો પ્રભુની ભક્તિ કરીએ તો પ્રભુ આપણી ઉપર કૃપા કરે છે, આપણી મનોકામના પૂર્ણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં અધિક માસની કથાનો અધ્યાય છવ્વીસમો અને આજની સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી ભગવાન પુરુષોત્તમ રાયની કૃપાને પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે, અધિક માસના અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.